તો સ્વાગત છે અમારા ભાગ વાળા વ્લોગમાં ને અમે આવી ગયા છીએ અત્યારે બગદાણા. ને જો તમને તો કઈ કહેવાય હે નહીં, કહેવાય કઈ.
bapa sitaram હાલો તડકાના.
તો હવે પેલા મંદિરે જવાનું છે, અંદર દર્શન કરવા, કારણ કે અત્યારે મોઢું એકચ્યુઅલીમાં એવું છે કે સ્કીન આખી બ્લેક પડી જાય. તો સારું હાલો અંદર મંદિરે જઈને દર્શન કરી અને તમને બતાવીએ. તો સારું ચાલો આગળ મળીએ. ફાઇનલી જો બગદાણા પૂગી ગયા છીએ ને એ લોકોને આમ આગળ ઉતારી દીધા છે. પહેલી વાર અમે બંને ભેગા સાથે બગદાણા આવ્યા. હવે જાય છે અંદર માતા બજરંગદાસ બાપાના દર્શન કરવા માટે. તો સારું ચાલો અંદર જઈને મળીએ મહાદેવ. ચંપલ કાઢીને અંદર જાય છે સીધા બગદાણા બજરંગદાસ બાપાના દર્શન કરવા માટે. તો એ બે તો પાછળ જ છે.
પલ માટે.
હાલો
એક નહીં ના.
હાલો, તો અહીંયા નાઇન બહુ છે હો વધારે. તો આ કસમ નાઇન બહુ છે વધારે, મેર નહીં આવે લાગે છે તો દર્શન. ના ના, એ લાઈન ક્યાં છે? સારું હાલો તો હવે જઈએ અંદર. હાલો હાલો, હવે શું છે તમારે? કોની વાઈફ છે? હે હે મેન મંદિર આ મેન મંદિર આ મેન મંદિર, પછી ઓલું મેન અત્યારે એના સ્થાપના કરી છે. આરતી નો ટાઈમ થઈ ગયો. હા ઓય કસક આમ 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 ત્રણ લીટા કરી નાખ.
ઊંડા લાગે હો.
હે શું કામનો? ત્રણ લીટા કરી નાખ. કેમ લાગે? રેડી થઈ ગયું? બસ બસ કસક રેડી રેડી દેખાય છે.
બરોબર છે.
આછું છે, હાલ છે, ઠંડુ ઠંડુ. મારે તો કરવું ને હાથ ઉપર જતો
પાણી નાખી દીધું.
મારે બહુ મોટો મોટા પ્રમાણે એટલે કઈ મોટું અમારું સારું છે બરોબર, તારા કરતા તો સારું છે. સારું હાલો તો હવે કેવું તો પડશે જ. આરતીનો ટાઈમ થઈ ગયો છે, તો હવે બજરંગદાસ બાપાની આરતી થઈ જાય ત્યાં સુધી તો બજરંગદાસ બાપાની આરતીમાં બેસીએ અને આગળ મળીએ મહાદેવ. પંખે ઊભા રહી ગયા, સુકૂન. હાલો હવે ગાદી મંદિરે હાલો. આયા આયા બજરંગદાસ બાપા બેસતા, અરે સોરી સમાધિ મંદિર, જ્યાં બજરંગદાસ બાપાએ સમાધિ લીધી હતી. તો હારું હાલો, તો બજરંગદાસ બાપાના તમે પણ દર્શન કરી લ્યો.
અહીંથી અહીંથી એ અહીંથી હોય. તો હવે એ તો બજરંગદાસ બાપાના દર્શન કરી લેશે ને દર્શન કરી અને ધ્યાન મંદિરમાં 5 મિનિટ જવાનું છે, ત્યાં દર્શન કરશું. તો સારું, ચાલો આગળ મળીએ. હવે ધ્યાન મંદિર હે કેમાં વડલો છે ઈ. તને તે જોઈએ અત્યારે માર્ક કરી નાખેલું છે એટલે હવે અત્યારે તો તે પેલા ન દેખાતા, નસીબ વાળાને દેખાતા. તારા નસીબ કેટલા જોર કરે. હવે જો ધ્યાન મંદિરે આવી ગયા છીએ બજરંગદાસ બાપાના દર્શન કરવા. જેમ કે પેલા બ્લોગમાં રાત્રે દેખાડ્યું હતું, અત્યારે દિવસે દેખાડીએ છીએ. તો બજરંગદાસ જોઈને તે જોઈએ ને ક્યાં છે મને બતાવજે. દર્શન કરી લીધા છે. શું છે હે મોબાઈલ અંદર ના ક્યાં છે બતાવવા? તે જોયા છે ને બતાવ ક્યાં છે,
આ છે નિશાન
ક્યાં ક્યાં છે બતાવ.
આ મને દેખાય.
એ દેખાય જ ને, લીટો માર્ક કરેલું છે તો દેખાય જ ને. આમને એમ તો ગોતો ને ખબર પડે. તો માર્ક કરેલું છે તો દેખાય જ ને. તો હવે સારું હાલો બજરંગદાસ બાપાના દર્શન કરીને હવે જવું છે મેન મંદિરે, જેમ કે અહીંયા તો ત્યાં જઈને મળીએ સીધું મહાદેવ. તો હવે આરતી પતાવીને જઈએ છીએ સીધા મેન મંદિરમાં દર્શન કરવા માટે. હા, એકલા ફોટા ફોટા ને ફોટા, જિંદગીમાં એકલા કેટલા ફોટા પાડો. હવે અમે જઈએ છીએ સીધા મેન મંદિરમાં દર્શન કરવા માટે. ને જો બોલવું બોલવું કરે ને કઈ બોલતી નથી, હાવ ખોટું બોલે. કારું ને કે બોલવું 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 કઈ બોલતી તો નથી. ને હવે જાય છે સીધા જો મંદિરમાં દર્શન કરવા માટે. મોબાઈલ અલાઉડ છે કે નથી? મોબાઈલ અલાઉડ છે કે નથી અલાઉડ અંદર? મને નથી લાગતું કે મોબાઈલ અલાઉડ હોય. હમણાં કહે કે હાલો મોબાઈલ ખીચામાં નાખો. તો હવે ફાઇનલી અમે આવી ગયા છીએ બજરંગદાસ બાપાના મેન મોટા મંદિરમાં.
એ લોકો તો એકલા એકલા જાય છે, બધાને અલગ અલગ રહેવાનું હોય. તમે એ સાઈડ જાઓ, અમે આ સાઈડ જઈએ.
મને
હાલો, ધૂપ કરી લીધો બજરંગદાસ બાપાનો. ફોટા પાડવા જાય ઠંડી છે ને. તો રામચંદ્ર ભગવાનના દર્શન કરવા આપણે જઈ આવ્યા છીએ અને જો રામચંદ્ર ભગવાનના દર્શન તમે પણ કરી લેજો. હવે ઓલા બે તો ક્યાં છે કોને ખબર? જો આવ્યા, આવી ગયા લ્યો. હાલો, એ દર્શન કરી લઈ ને પછી આગળ મળીએ બહાર. તો હવે દર્શન કરી લીધા છે ને હવે જવું છે સીધું ઘરે, કારણ કે બપોર થઈ ગયા છે, તડકો બહુ પડે છે ને કઈ દેખાતું નથી. મને દેખાય છે ને, મને તો આંખમાં કંઈક થવા માંડ્યું. તો હવે જવું છે સીધું ઘરે ને ઘરે જઈને વિચાર છે કે એક જગ્યાએ જવાનું. તો વ્લોગમાં રહેજો ને વ્લોગ ગમે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કહેતા છે કે આ ચાઇના જેવી કેમ આંખું ખુલતી નથી, પણ તડકો એટલો છે ને આ એક વાર આરસ નજર એટલી છે ને આમ કંઈ દેખાતું જ નથી, બધું આમ બ્લર બ્લર દેખાય છે. તો સારું ચાલો, હવે સીધા જઈએ છે બહાર અને બહાર મળીએ મહાદેવ. ફાઇનલી દર્શન કરીને હવે જઈશ સીધા ઘરે ને બહુ ગરમી છે, તમારે કેટલી છે જરા કહી દેજો ને. અત્યારે તો બહુ ગરમી છે, તડકાના કારા તો નથી પડ્યા. એ ભાઈ ધોરો છો આમ મેકઅપ બેકઅપ બધું ધોવાઈ ગયો, પ્લાસ્ટર એમ થોડું પ્લાસ્ટર ફૂટી કરેલી હોય કે નહીં એ બધું નીકળી ગયું છે. હવે જાય છે સીધા ચંપલ લઈને સીધું જવું છે ઘરે. તો સારું ચાલો, આગળ મળીએ મહાદેવ. તો હવે જો થોડોક નાસ્તો કરી લીધો છે, ખાલી કરીને ખાશે સમોસા. આ 4 સમોસા ખાઈ ગઈ એટલી એવી. તો 4 સમોસા એ ખાધા ને 4 સમોસા આમ જો આ બેન મોબાઈલ વીખે છે, 3 ડીશ. તો જો નાસ્તો કરીને હવે જવું છે સીધું ઘરે. તો ફાઇનલી વ્લોગને અહીંયા પૂરો કરી નાખીને વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બાકી કંઈ કેવું તારે કોઈ દી કાંઈ બોલી હોય તો મને કોમેન્ટ કરજો કે આ કાંઈ બોલે છે, નથી બોલતી. તો સારું ચાલો, આગળ મળીએ મહાદેવ. તો ફેમિલી પ્લાનમાં ચેન્જીસ થઈ ગયો હતો, ઘરે જવાના બદલે સીધા આવી ગયા હતા સથરા ગામ નારાયણદાસ બાપુના દર્શન કરવા માટે. અને આ જો નાના છોકરાના ઘોઈને કરે છે, નાના છોકરાના ઘોઈને કરે. ઓલા પણ આવી જાય ને કસક બેન કે મારા કામનો હિસકો હોય તો, કારણ કે શરીરે થોડું છે ને. આ જો નાના છોકરાના ઘોઈને શું કરવાનું? હવે અહીંયા આવીને પોતે હિસકા ખાવા જાય ને ઘરે જવાનું કેન્સલ થઈ ગયું. જો કસક બેન આમ જો ઓલા પણ ખાય. આ લોકોને સારું છે, આપણે જો શાંતિથી બેઠા છે, બધાને સાચવવાનું લબાસા. તો હવે ઘરે જઈને મળીએ.